છોટાઉદેપુરના મોટા રામપુરા ગામે વીજળી પડતા એક યુવતીનું મોત નીપજ્યું હતું. રામપુરા ગામે રહેતા નીતા રાઠવા ખેતરમાં બળદને લેવા જતા અચાનક વીજળી પડતા તેનું મોત નીપજ્યું હતું. છોટાઉદેપુર જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવતા ઘટના બની હતી. છોટાઉદેપુર જિલ્લામાં ઢળતી બપોરે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને કવાટ પંથકમાં વરસાદી ઝાપટા પણ પડ્યા હતા. ત્યારે છોટાઉદેપુરના સરહદી એવા મોટા રામપુરા ગામે વીજળી પડી હતી, જેમાં એક યુવતીનું મોત થયું હતું. મોટા રામપુરા ગામે નીતા રાઠવા સાંજના સમયે એક ઝાડ સાથે બાંધેલા બળદ છોડીને લઈ જવા માટે ઝાડ પાસે ગઈ હતી અને એ જ સમયે અચાનક વીજળી પડતા નીતાબેન રાઠવાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. મૃત્યુ પામેલી યુવતી નીતાબેન રાઠવાનું પાર્થિવ શરીરને પોસ્ટમોર્ટમ માટે છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા.
એક મોટા રામપુરા ગામનો વીજળી પડે એનો કેસ આવ્યો હતો. અમે અંબાલાથી અમને કેસ મળ્યો અંબાલા ફોરેસ્ટ ઉપર, એટલે અમે ત્યાંથી નીકળ્યા અને ત્યાં વીજળી પડેલી જ હતી ઓલરેડી. એ બેન સીન પર વાઇટલ નહોતા આવતા, પણ તેમને આવવું હતું અહીંયા છોટાઉદેપુર, એટલે લાવ્યા છે અમે છોટા સિવિલ હોસ્પિટલમાં શિફ્ટ કર્યા છે. નીતાબેન દેસલાભાઈ.
મારી બેન છે રાઠવા નીતાબેન, એને વરસાદ થોડો થોડો આવતો હતો અને વાવાઝોડું થયું. એમાં મારા પપ્પા અને મારી બેન બંને જણ બળદ લેવા ગયા હતા. એમાં અચાનક વીજળી પડીને એટલે મારા પપ્પા તો દૂર હતા, પણ મારી બેન ત્યાં બળદ પહેલાં જ છોડવા ગઈ હતી, એટલે એટલામાં એને અચાનક વીજળી પડી એટલે અકસ્માત થયું, એના મોત થયું. પછી અમે એકસો આઠ અને પોલીસ સ્ટેશને જાણ કરી અને પોલીસ સ્ટેશન અને એકસો આઠ બંને અમારા ઘરે આવ્યા અને એને હોસ્પિટલ લઈ લાવવામાં આવી.